બાલારામ અંબાજી અભયારણ્યમાં ઘોના શિકારનો પ્રયાસ. પાલનપુરના બે શખ્સો બે ઘો સાથે ઝડપાયા. વન્ય પ્રાણી સંરક્ષણ ધારા હેઠળ કાર્યવાહી. અમીરગઢ રેન્જના વન વિભાગે બાલારામ અંબાજી અભયારણ્ય વિસ્તારમાં મહત્વપૂર્ણ કામગીરી કરી છે, જેથી જંગલ સર્વે નંબર એકસો અઠ્ઠાવનમાં વન વિભાગની ટીમે બે શખ્સોને બે ઘો સાથે પકડ્યા છે. આરોપીની ઓળખ સુરજકુમાર લખનભાઈ સોલંકી અને રવિભાઈ અર્જુનભાઈ પઢિયાર તરીકે થઈ છે. બંને પાલનપુરના માન સરોવર બાબરીવાસના રહેવાસી છે. નાયબ વન સંરક્ષક વન્યજીવ બનાસકાંઠા અને મદદનીશ વન સંરક્ષકના માર્ગદર્શન હેઠળ જંગલ ફેરણા દરમિયાન આ કામગીરી કરવામાં આવી. આરોપીઓએ બે ઘોને પકડી થેલામાં ભરીને લઈ જતા હતા, ત્યારે તેઓને ઝડપી લેવામાં આવ્યા હતા. Bureau chief Hargovind Chauhan, Gujarat crime news, Banaskantha.
ગત તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ અમીરગઢ રેન્જ બનાસકાંઠા વન્યજીવ વિભાગની, જેમાં જેથી જંગલ સર્વે નંબર એકસો અઠ્ઠાવન પૈકી અભયારણ્ય વિસ્તારમાં કેટલાક ઇસમો દ્વારા શિડ્યુલ વન ભાગ ત્રણના વન્ય પ્રાણી બેંગ બેંગોલ મોનિટર, જેને આપણે વિવિધ નામથી ઓળખીએ, પાટલા ગો, ચંદન ગો, પરંતુ ગુજરાતમાં આ એકમાત્ર મોનિટર છે જે જોવા મળે છે. તેને પકડીને લઈ જતા સમયે અત્રેની રેન્જના વનરક્ષક ડીસી ચૌધરી તેમજ રોજમદાર અગરસિંહ તેમજ વનપાલ જાવેદ ગાસુરા દ્વારા તેઓને તેમના ફેરણા દરમિયાન પકડી અને તેમના પાસે રહેલ કોથળો જે પ્લાસ્ટિકનો હતો એ તપાસ કરતા અંદરથી ગોજીવ નંગ બે જીવંત હાલતમાં મળી આવતા તેમને રેન્જ કચેરીએ લાવેલ. ત્યારબાદ તેમની પૂછપરછ કરેલ અને ત્યારબાદ કાયદેસરની કાર્યવાહી કરી અને તારીખ ઓગણીસ છ બે હજાર પચીસના સાંજે છ કલાકે એમને કોર્ટમાં સમક્ષ હાજર કરે, જ્યાં મેજિસ્ટર ફર્સ્ટ ક્લાસ અમીરગઢની કોર્ટમાં મહેરબાન જજ સાહેબ દ્વારા એમને કોર્ટ હવાલે કરી અને પાલનપુર જેલમાં મોકલેલ છે અને હાલ આગળની કાર્યવાહી તપાસની ચાલુ છે.